હરિઓમ બધાને. Good morning. જુઓ, આપણે સ્વચ્છતા શાની શાની રાખવાની? શરીરની, કપડાની, હે શરીરની એમાં બધું આવી ગયું. હાથની, માથાની, દાંતની, મોઢાની, નાકની, બરાબર? ચલો, પછી બટન બંધ કરતા આવડે છે ને બધાને? Very good. હવે જો આપણે એક સરસ મજાનું ભાઈ સ્વચ્છતાનું ગીત ગાવાનું છે, બરાબર? જો, વહેલી સવારે ઉઠીને, વહેલી સવારે ઉઠીને, દાંત સાફ કરીને, દાંત સાફ કરીને, નાસ્તો કરું હું આમ આમ, નાસ્તો કરું હું આમ આમ, નાહી ધોઈને, ચોખ્ખા કપડાં પહેરીને, ચોખ્ખા કપડાં પહેરીને, હું માથું ઓળું આમ આમ, હું માથું ઓળું આમ આમ, સ્કૂલ યુનિફોર્મ પહેરીને, માત પિતાને નમન કરી, માત પિતાને નમન કરી, હું લેસન કર્યું આમ આમ, હું લેસન કર્યું આમ આમ, દફતર પાટી લઈને, સૂટ બૂટ પહેરીને, હું સ્કૂલ જાઉં આમ આમ, હું સ્કૂલ જાઉં આમ આમ. વહેલી સવારે ઉઠીને, દાંત સાફ કરીને, નાહી ધોઈને, માથું ઓળીને, ચોખ્ખા કપડાં પહેરીને, માત પિતાને નમન કરીને હું સ્કૂલ જાઉં આમ આમ.